નમસ્કાર. ચાલો, આજે ગુજરાતી વ્યાકરણની એક મસ્ત મજાની સફર પર નીકળીએ. આપણી ભાષાનો એકદમ પાયાનો પણ સૌથી અગત્યનો ભાગ, એટલે કે નામ. તૈયાર છો નામની આ આખી દુનિયાને જાણવા માટે?
એક મિનિટ માટે ખાલી તમારી આસપાસ જુઓ. શું દેખાય છે? ટેબલ, ફોન, દિવાલ, બારી, કંઈ પણ. આપણે આ બધી જ વસ્તુઓ, લોકો કે જગ્યાને કોઈને કોઈ રીતે બોલાવીએ છીએ, બરાબર ને? તો કઈ રીતે? શું કહીને? અને એનો જવાબ છે નામ. તમે જુઓ, નામ છે ને એ આપણી ભાષાના બિલ્ડિંગ બ્લોક્સ જેવા છે. જેમ બ્લોક્સ વગર કોઈ ઇમારત ના બને, એમ જ નામ વગર આપણે કોઈ વાક્ય જ ના બનાવી શકીએ. એ ભાષાનો પાયો છે. સાવ સીધી વાત. તો ચાલો વ્યાકરણની રીતે સમજીએ. નામ એટલે શું? એકદમ સિમ્પલ. કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, જગ્યા, પ્રાણી, અરે આપણી લાગણીઓ કે વિચારોને ઓળખવા માટે જે શબ્દ વપરાય ને, એ જ છે નામ. પછી ભલે એ અમદાવાદ હોય, સિંહ હોય કે પછી ખુશી હોય.
સારું, તો નામ શું છે એ તો સમજાઈ ગયું, પણ શું બધા નામ એક સરખા હોય છે? ના, બિલકુલ નહીં. એના પણ પ્રકાર છે. ચાલો, સૌથી પહેલા અને સૌથી વધુ વપરાતા બે પ્રકારોને સમજીએ: વ્યક્તિવાચક અને જાતિવાચક નામ.
પહેલા વાત કરીએ જાતિવાચક નામની. આ એવા નામ છે જે આખા ગ્રુપ કે જાતિ માટે વપરાય, કોઈ એક માટે નહીં. જેમ કે હું કહું નદી, તો કઈ નદી? ગંગા, યમુના, સાબરમતી, કોઈ પણ હોઈ શકે. બસ, આ જ છે જાતિવાચક નામ. શહેર કે છોકરો પણ એના જ ઉદાહરણો છે. એક સામાન્ય ઓળખ.
હવે મજાની વાત. જેવું આપણે પહેલા સામાન્ય નામને એક ચોક્કસ નામ આપીએ ને, એ તરત જ બની જાય છે વ્યક્તિવાચક નામ. જેમ કે પેલી નદી હતી, એને આપણે કહીએ ગંગા. પેલું શહેર હતું, એને કહીએ સુરત. અને પેલો છોકરો, એનું નામ છે રોહન. જોયું? સામાન્યમાંથી સીધું ખાસ. આ જ ફરક છે.
આ જુઓ, અહીં એકદમ ક્લિયર થઈ જશે. એક બાજુ છે જાતિવાચક નામ, પર્વત, દેશ, વિદ્યાર્થી, આ બધા સામાન્ય નામ છે. અને એની સામે જ છે વ્યક્તિવાચક નામ, ગિરનાર, ભારત, મીરા. એટલે કે પર્વત તો કોઈ પણ હોઈ શકે, પણ ગિરનાર તો એક જ છે. દેશ કોઈ પણ હોઈ શકે, પણ ભારત એક જ છે. બસ, આ જ છે આખો ખેલ.
સરસ! તો જાતિવાચક અને વ્યક્તિવાચક વચ્ચેનો ભેદ તો હવે પાક્કો થઈ ગયો. ચાલો ત્યારે નામની દુનિયામાં થોડા આગળ વધીએ. હવે વારો છે સમૂહ અને આપણી લાગણીઓના નામોનો. આ છે સમૂહવાચક નામ. આનું કામ બહુ મજેદાર છે. શબ્દ હોય એક જ, પણ એ વાત કરે આખા ગ્રુપની. મતલબ કે એકમાં અનેક. ચલો જોઈએ કઈ રીતે. જેમ કે લશ્કર. આપણે એક લશ્કર કહીએ, પણ એમાં હજારો સૈનિકો હોય. લોકોનું ટોળું, ચાવીઓનું ઝુમખું.
કે પછી જહાજોનો કાફલો, આ બધા શબ્દો છે સમૂહવાચક નામ. એક શબ્દમાં આખું ગ્રુપ આવી જાય.
ઓકે, હવે એવા નામોની વાત જે દેખાતા નથી, જેને આપણે અડી પણ ના શકીએ. પણ હા, એને ચોક્કસપણે અનુભવી શકીએ છીએ. આ છે ભાવવાચક નામ. આપણી ફીલિંગ્સ, આપણા ગુણ, આપણા વિચારો, એ બધાના નામ.
આ વાક્ય કેટલું સરસ છે! હિંમત એ ડરની ગેરહાજરી નથી, પણ ડર પરનો વિજય છે. આમાં હિંમત અને ડર શબ્દો પર ધ્યાન આપો. શું આપણે હિંમત કે ડરને જોઈ શકીએ? ના, પણ એને અનુભવી તો શકીએ છીએ જ. બસ, આ જ છે ભાવવાચક નામ.
આપણી રોજની જિંદગીમાં આવા કેટલાય શબ્દો છે. આનંદ, દુઃખ, પ્રેમ, ગુસ્સો, પ્રમાણિકતા. વિચારો, જો આ શબ્દો જ ન હોત તો આપણે આપણી લાગણીઓ કોઈને કઈ રીતે કહી શક્યા હોત? અશક્ય છે, નહીં?
ચલો, હવે આપણે નામના છેલ્લા પ્રકાર તરફ આગળ વધીએ. આ છે દ્રવ્યવાચક નામ, એટલે કે વસ્તુઓ, પદાર્થો કે મટીરિયલ્સના નામ. હવે દ્રવ્યવાચક નામની ખાસિયત શું છે, ખબર છે? આ એવા પદાર્થો છે જેને આપણે ગણી નથી શકતા. જેમ કે આપણે એક પાણી કે બે હવા એવું નથી કહેતા. પણ હા, આપણે એને માપી શકીએ છીએ અથવા તો તોલી શકીએ છીએ. જેમ કે 1 લીટર દૂધ કે 1 કિલો લોખંડ.
અહીં જુઓ, સોનું, પાણી, દૂધ, લોખંડ, હવા, આ બધા દ્રવ્યવાચક નામ છે. આપણે કોઈ દિવસ મને 5 સોનું આપો એવું નથી કહેતા, પણ મને 5 ગ્રામ સોનું આપો એવું કહીએ છીએ. જેને ગણી ન શકાય પણ માપી કે તોલી શકાય, એ જ દ્રવ્યવાચક નામ.
ચાલો ત્યારે, ઘણું બધું શીખી લીધું. હવે થોડી પ્રેક્ટિસ થઈ જાય. હું તમને કેટલાક વાક્યો આપીશ અને આપણે સાથે મળીને એમાંથી નામ શોધીશું અને એનો પ્રકાર પણ ઓળખીશું. રેડી?
ઓકે, પહેલું વાક્ય છે, ગાંધીજીએ સત્ય અને અહિંસાનો માર્ગ બતાવ્યો. ચાલો વિચારો, આ વાક્યમાં કયા કયા શબ્દો નામ છે અને એ કયા પ્રકારના છે? થોડો સમય લો.
ચાલો જવાબ જોઈએ. ગાંધીજી, એ તો એક ખાસ વ્યક્તિ છે, એટલે વ્યક્તિવાચક નામ. સત્ય અને અહિંસા, આ તો ભાવો છે, ફિલિંગ્સ છે, એટલે ભાવવાચક નામ. અને છેલ્લે માર્ગ, એ તો કોઈ પણ રસ્તો હોઈ શકે, એટલે એ થયું જાતિવાચક નામ. કેવું રહ્યું? સાચું પડ્યું ને? સરસ. ચાલો એક બીજું વાક્ય લઈએ. આપણું લશ્કર સરહદ પર દેશની રક્ષા કરે છે. આમાં કયા નામ છે? વિચારો જોઈએ. તો અહીં લશ્કર એ આખા સૈનિકોના ગ્રુપની વાત કરે છે, એટલે એ છે સમૂહવાચક નામ. અને સરહદ અને દેશ એ તો સામાન્ય નામ છે, કોઈ પણ સરહદ કે દેશ હોઈ શકે, એટલે બંને છે જાતિવાચક નામ.
મને લાગે છે કે હવે બધા પ્રકારો બરાબર સમજાઈ ગયા હશે.
તો ફટાફટ એક રીકેપ કરી લઈએ. આપણે નામના પાંચ મુખ્ય પ્રકારો જોયા: વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, ભાવવાચક અને દ્રવ્યવાચક. બસ, આ પાંચ નામ યાદ રાખી લો એટલે નામનો આખો ટોપિક તમારી મુઠ્ઠીમાં.
તો બસ, આજની આપણી નામની સફર અહીં પૂરી થાય છે. પણ જતા જતા એક સવાલ તમારા માટે. ક્યારેય વિચાર્યું છે કે જો આપણી પાસે ભાવવાચક નામ જ ન હોત તો? જો પ્રેમ, ખુશી, દુઃખ જેવા શબ્દો જ ન હોત તો આપણે આપણી લાગણીઓ કેવી રીતે વ્યક્ત કરત? વિચારવા જેવી વાત છે, ખરું ને? આ વિચાર સાથે આપણે ફરી મળીશું. આવજો.